ઓલાનો કોલસો હળગી ગયો ભાઈ, એટલે પાકી વસ્તુ છે.
કયું છે? આ રેખા કયું? સોલંકી.
અને સહયોગ આપો ટ્રાફિકને. બીજા માળેથી નીચે ઉતરો, બે બાજુ સીડીઓ લગાડેલી છે. જે કોઈ પણ અંદર હોય તે કાચ ફોડીને બહાર આવી શકે છે. અને પ્લીઝ યાર, પબ્લિકને થોડી બે હાથ જોડીને નમ્ર વિનંતી, થોડો રસ્તો આપો, સાઈડ આપો અને તંત્રને એમનું કામ કરવા દો.
અન્ય કોઈને ઈજા નથી, કોઈને જાનહાનિ નથી. બચાવ કામગીરી પૂર્ણ કરેલ.
અહીંયા કોઈ ડેમેજ નથી, સારું બચ્ચા. અહીંયા કોઈ ડેમેજ નથી.
નહીં નહીં, કાંઈ નથી હો. હા, એ સર્ટીમાં ગયેલો છે.
હમ.
એમને પેલું આપો.
હા સર.
કેપ માસ્ક આપો. મને બી કેપ માસ્ક આપો.
બૂટ કાઢજો સાહેબ, બૂટ કાઢજો.
સાહેબ, ઓ મેયર સાહેબ.
હા,
મારા દીકરા હતા જેનિસ.
શું થયું હતું અત્યારે પછી?
તો ક્યાંય ખ્યાલ નથી, હું તો હજી ઘરે.
દીકરાને કેવું છે અત્યારે?
એને સારું છે.
કયું દવાખાનું હતું?
નાઇસ ચિલ્ડ્રન, કાળો બારો.
હમ હમ.
નમસ્તે, હું છું ઈએમટી ગોપાલ ચૌહાણ, ભાવનગર સટી હોસ્પિટલ એકસો આઠમાં ફરજ બજાવું છું. મારા લોકેશન પર અમે ઓન ડ્યુટી બેઠા હતા. તે સમયે દરમિયાન મારા નજરની સામે જે સમીપ કોમ્પ્લેક્સ છે તેની અંદર અ, ધુવાડો નીકળતો દેખાયો. એટલે તરત જ અમારા અધિકારીને ઇન્ફોર્મ કર્યું કે સાહેબ, સામે બિલ્ડિંગમાં આગ લાગી હોય ને એવું લાગે છે. એટલે એમણે કીધું ફટાફટ તમે અહીંયા પહોંચો. અહીંયા પહોંચીને જોયું તો ખરેખર આગ લાગેલી ને ધુવાડો એટલો બધો વધી ગયો હતો કે ભાઈ માણસોનો આમ ગુંગળામણ થાય ને એવું બધું થવા માંડ્યું હતું, બરોબર. તરત જ મેં અહીંયા પહોંચીને એકસો આઠને કોલ કર્યો. એકસો આઠને કોલ કર્યો અને સાથે કીધું કે પોલીસ અ, મોકલો અને ફાયરની ટીમ ફટાફટ મોકલો, કારણ કે અહીંયા આગ લાગી છે, ઉપર હોસ્પિટલ છે, પેશન્ટ છે, નાના બાળકની હોસ્પિટલ છે, બાળકો પણ પેશન્ટ છે. એટલે તરત જ તે એકસો આઠ અને અ, બીજી દસ જેટલી અમારી એકસો આઠ અમે બોલાવી અને એમ્બ્યુલન્સ, એકસો આઠ એમ્બ્યુલન્સ, ફાયર ટીમ અને પોલીસ ટીમ બધા જ ફટાફટ ઘટના સ્થળ ઉપર આવી ગયા. અને જે ઉપરનો બીજો માળ અને ત્રીજા માળની અંદર છે ને પેશન્ટ અને પેશન્ટના સગા, હોસ્પિટલ બધા ફસાયેલા હતા, બરોબર. કે જે બહારની કાચની બારીઓ છે એ તોડી અને નિશાણીથી નીચે ઉતારી, એવા અ, નીચે ઉતારવાની કોશિશ કરીને બધા જ પેશન્ટ જે છે, પાંચ જેટલા બાળકો છે, પાંચ જેટલા બીજા પેશન્ટ છે, બધા જને એકસો આઠ મારફતે ભાવનગર સરટી હોસ્પિટલ ઇમરજન્સીમાં આપણે દાખલ કરવામાં આવ્યા છે. અને ત્યારબાદ અ, તપાસ કરી પણ કોઈ એવા પેશન્ટ હતા નહીં, પણ આગ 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 આગમાં છે ને કોઈ બીજી જાનહાની છે નહીં એવું લાગે છે. ટૂંકમાં ફર્સ્ટ અમે જોયું ત્યારે ખબર પડી કે અહીંયા આગ લાગી છે, એટલે તરત જ અમે જાણ કરી અને અમે ઘટના સ્થળ ઉપર હાજર થઈ ગયા.
આ લોકોને કઈ રીતના ઉતારવામાં આવ્યા હતા?
ઉતારવામાં તો સાહેબ એવું છે, તરત તો અહીંયા કંઈ પહોંચે એવું હતું નહીં, કારણ કે ફાયર ટીમ ત્યાં સુધીમાં પહોંચે, હા, ફાયર ટીમ પહોંચે એ પહેલાં એમને બચાવવા તો ખરા ને.
ફોર વ્હીલ છે, અમારી એમ્બ્યુલન્સ છે, એમની ઉપર ચડીને ઉતાર્યા છે.
એટલે કોઈ બાજુમાંથી કોઈ સાદી એવી અ, નિશાણી લઈ આવ્યા અને નિશાણી લગાડી. પહેલાં એક ફોર વ્હીલ રિવર્સ મારી, એની માથે નિશાણી લગાડી, એની માથે પાંચ છ છોકરા જ વહી ગયા, ઉપર વહી ગયા અને ત્યાંથી કાચની બારીઓ તોડી અને નાના બાળકોને, વડીલોને ઉપરથી ઉતારવા, અ, જીવ બચાવીને ઉતાર્યા છે. કારણ કે અંદર તો જવાય એવું જ નહોતું કે ધુમાડો તો એટલો હતો, ગુંગળામણથી નથી તકલીફ વધી જાય એવું બધું હતું. બહાર ઊભા થાય ને એટલી ગુંગળામણ થતી હતી તો અંદર કેવી હાલત થાય. પણ જે બાળકો, પાંચ જેટલા બાળકોને આપણે સરટી હોસ્પિટલમાં લાવ્યા છે, એ બાળકોને ખરેખર અ, તકલીફ હતી અને ઓક્સિજનની જરૂર હતી. એને ઓક્સિજન સાથેની ટ્રીટમેન્ટ સાથે આપણે એમ્બ્યુલન્સમાં સરટી હોસ્પિટલમાં લાવ્યા છીએ.
ઉપર ત્રીજા માળે જે બારીમાં હોય એ કાચ ફોડી નાખો. ઉપર ત્રીજા માળે જે હલવાનેલા હોય પબ્લિક, એ કાચ ફોડી નાખો અને બહાર આવવાનો રસ્તો કરો. અહીંયાથી ફાયર આવે છે અને સહયોગ આપો ટ્રાફિકને. બીજા માળેથી નીચે ઉતરો, બે બાજુ સીડીઓ લગાડેલી છે. જે કોઈ પણ અંદર હોય તે કાચ ફોડીને બહાર આવી શકે છે. અને પ્લીઝ યાર, પબ્લિકને થોડી બે હાથ જોડીને નમ્ર વિનંતી, થોડો રસ્તો આપો, સાઈડ આપો અને તંત્રને એમનું કામ કરવા દો.